નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, લોકો મોઢું ખોલવામાં જરા પણ સમય નથી લગાડતા અને આંખો ખોલવામાં આખું જીવન ગુજારી નાખે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ રેસીપીનું નામ છે દાળ ગલકા. દાળ ગલકા આ ચોમાસાની શુભ શરૂઆત થાય એટલે મારા ઘરમાં કાયમ માટે થાય. આ એક યુનિક વસ્તુ છે અને આ કેવી રીતે બને છે એ તો જાણવું પડશે અમારા હોમ મિનિસ્ટર પાસે, કારણ કે બહુ સરસ વસ્તુ છે અને એકવાર તમે આને બનાવશો ને તો કાયમ માટે તમારે પણ આ બનાવવી પડશે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. ચાલો મિત્રો, એઝ યુઝ્યુઅલ આવી ગયા છીએ આપણે કિચનમાં અને પૂછી લઈએ અમારા હોમ મિનિસ્ટરને. અંબા અંબા પારુબાળા.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું આજે બતાવવાના છો તમે અમને?
આજે બનાવવાના છીએ દાળ ગલકા.
દાળ ગલકા.
હમ ગલકા સરસ અત્યારે આવે છે, સિઝન છે એટલે.
હમ
એટલે દાળનું શાક ને ગલકાનું શાક તો આપણને ગમે જ છે.
હમ
એના માટે આ લીધા છે અઢીસો ગ્રામ ગલકા લીધા છે ને બસો ગ્રામ આ દાળ છે, મગની દાળ છે ફોતરા વગરની.
હમ હમ બરોબર.
ને આપણે બે ત્રણ પાણીએ ધોઈ ને ગરમ પાણીમાં પલાળી દઈશું. પાણી ગરમ કરવા મૂકી દીધું છે ને આ દાળ આપણે ધોઈ નાખશું બે પાણી.
હમ
દાળ છે ને બધી આવી રીતના ઘસીને ધોવી પડે, નકર આ દાળમાં અલગ જાતની આ વાસ આવતી હોય. ગરમ થઈ ગયું છે આપણું, એમાં દાળ આપણી એડ કરી દઈશું. અડધી કલાક દાળને પલાળી રાખશું. આપણે શાકની પછી તૈયારી કરી. ગલકા સુધારી લેશું આપણે. આવા છે ને કૂણા ને એકદમ આવા લીલા ડીટિયાવાળા હોય ને એવા તાજા ગલકા લેવાના. અલગ જ મીઠાશ હોય ગલકાની. રીતના છાલ ઉતારી છે ને એકદમ કાકડી જેવા આવા છે ને એક સરખા કરવાના. પછી આના તમે પીસ કરો ને એ એક સરખા થાય. આ રીતે કરી આ રીતે બધા ગલકા આપણે સુધારી લેશું. આપણે અડધી કલાક થઈ ગઈ છે. હવે આ દાળ છે ને એને આપણે આ રીતે બાફવાની છે છૂટી. એના માટે આ પાણી ગરમ કરવા મૂક્યું છે. શાક માટેનો એક આપણે મસાલો તૈયાર કરવાનો છે, એ કરશું પહેલાં. આપણે દાળનું થાય છે ને બાફવાની તૈયારી. આપણે એક ચમચી તેલ લેશું પહેલાં. એમાં આ છે ને ચણાનો લોટ છે એક ચમચી, એને શેકવાનો છે આપણે. ધીમા ગેસ ઉપર આ લોટ શેકી લેવાનો છે આપણે.
લોટ આપણો શેકાઈ ગયો છે, હવે ગેસ ઠારી નાખશું. ગરમ ગરમ હોય ને એમાં જ આપણે મસાલા એડ કરવાના છે. આ છે મીઠું સ્વાદ અનુસાર. આપણે દાળ બાફવામાં થોડુંક એડ કરી દઈશું એટલે ફીકી ન લાગે દાળ. આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર બે ચમચી, આ છે લાલ મરચું પાવડર બે ચમચી. આ બધું મિક્સ કરી લેશું આપણે સરસ. મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે શાકમાં ક્યારે એડ કરવાનો ને એ કહું છું હું તમને. આપણું પાણી ઉકળવા માંડ્યું છે. દાળના ભાગનું આપણે નમક એડ કરશું. આ છે આપણી દાળ પલાળેલી, એનામાં એડ કરી દઈશું. આ કઠોળ બફાતું હોય ને એમાં આ રીતે જો મઠ છે, દાળ છે, એમાં આ રીતે ફીણ આવતા હોય એ કાઢી નાખવાના. દાળ ચોખ્ખી થઈ જાય આપણી. હજી સેજ વાર છે, કડક છે દાણો. દાણો કેટલો ફૂલી ગયો છે. આ દાળ આપણી થઈ ગઈ છે. બે મોટા ચમચા તેલ આવશે આમાં. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું એક ચમચી, આ છે લાલ મરચાં, આ છે હિંગ, આ છે આપણા ગલકા. આપણે તેલમાં સાતળી લેવાનું છે. એમાં છે ને આપણે આ ગલકાના ભાગનું જ નમક એડ કરવાનું છે. નમક નાખવામાં ખાસ ધ્યાન રાખવું પડશે. ઓલો મસાલોને આપણે તૈયાર કર્યો છે, દાળમાં થોડુંક મીઠું એડ કર્યું છે. ના છે હળદર પાવડર અડધી ચમચી. સરસ બધું તેલમાં આપણે સતળાઈ ગયું છે. આ ગેસ આપણે સ્લો રાખવાનો છે. હવે આપણે આ શાક છે ને વરાળે થશે, આની ઉપર આપણે વરાળ મૂકશું. વરાળે આપણે ચાર પાંચ મિનિટ થવા દેશું, પછી ચેક કરી લેશું. થઈ જ જશે ત્યાં સુધીમાં ગલકા. ગલકા છે ને એમાંથી પાણી છૂટે એટલે આ શાક વરાળે બહુ મીઠું થાય, એટલા માટે પાંચ મિનિટમાં થઈ જશે હમણાં. તો આ રીતે ચેક કરવાનો છે. તરત ચડી જાય, ત્રણ ચાર મિનિટમાં જ, વાર ન લાગે. આપણા ગલકા ચડી ગયા છે ને. આ બે નંગ મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી કરી નાખી છે, એ આપણે આમાં એડ કરી દઈશું હવે શાકમાં.
પાછું બે ત્રણ મિનિટ થવા દેશું, પછી આપણે મસાલાને બધું એડ કરશું અંદર. ટમેટા એમાં ચડી જાય ને ગલકા સાથે, બે ત્રણ મિનિટ રહીને પછી પાછું આપણે એમાં બધું એડ કરીએ.
ઓકે,
આપણે ગલકા ને ટમેટા સરસ મિક્સ થઈ ગયા છે. હવે હવે દાળ છે ને એમાં આપણે એડ કરી દઈશું. ગેસ ફાસ્ટ કરી નાખશું આપણે. આપણે આ મસાલો જે તૈયાર કર્યો છે ને એ આમાં એડ કરવાનો છે હવે આપણે. આનાથી છે ને શાકની ગ્રેવી સરસ થશે.
થઈ જશે એકદમ લચકો, કારણ કે અંદર છે
પછી હમ ચણાનો લોટ.
બેસન.
હમ આ છે ગરમ મસાલો અડધી ચમચી. આમાં પાછું તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે થવા દેશું. બધું સરસ આપણું સેટ થઈ જાય.
ના, પણ દેખીતા જ એકદમ ટેમ્પટિંગ લાગે છે.
આ લચકા પડતું શાક થાય આપણું આ.
અને ચોમાસું જેવું ચાલુ થાય ને એટલે અમારા બાની સૌથી પહેલી ફરમાઈશ હોય,
હા, દાળ ગલકા બનાવો, દૂધી ચણાની દાળ બનાવો.
દાળ ગલકા બનાવો. હમ
જો એકદમ આ સળસળવા માંડ્યું છે ને, એમાં આપણે બે ચમચી પાણી એડ કરશું. હવે તેલ છૂટું પડે ને ત્યાં સુધી ને થવા દેશું.
વાહ.
ચલો, આ તેલ છૂટું પડી ગયું છે,
હમ
રેડી છે આપણું લચકા પડતું શાક.
વાહ.
આમાંથી કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. આ શાક ગરમ ગરમ ખાવાની વધારે મજા આવે. આપણે તાવડી તપી જાય ને પછી જ ભાખરી એડ કરવાની. દાળ ગલકાના શાક હારે ભાખરી વધારે મજા આવે છે ખાવાની, એટલે આ શાક હારે આપણે ભાખરી કરીએ છીએ. જેમ ધીમા ગેસે આપણે કડક ભાખરી કરીએ ને એમ વધારે મજા આવે. જીરા ભાખરી છે.
રેડી છે આપણી ભાખરી ને શાક.
ચાલો મિત્રો, આપણું ભોજન આવી ગયું છે અને આપણી તો આ ફેવરેટ વસ્તુ છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. નજીક આવો એટલે તમને એની થિકનેસ બતાવું. જોઈ લ્યો, છે એકદમ લચકા પડતું શાક હોય અને આને ભાખરીની સાથે ખાવાની ખૂબ મજા આવે. આ લઈ લીધી આપણી ભાખરી, કાઠિયાવાડી જીરાવાળી. બોલવા માટેના શબ્દો ખૂટે છે અને આ રીતે તમે એકવાર બનાવશો ને એટલે કાયમી માટે તમારે આને બનાવવું પડશે. અને જ્યારે પણ તમારે ત્યાં ગેસ્ટ આવે ને તો એના માટેની એક જોરદાર નવી સબ્જી છે. અને હા મિત્રો, જાતા જાતા સંબંધને રસ્તા ત્યારે જ પૂરા થઈ જાય છે જ્યારે પગ નહીં પણ દિલ થાકી જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી દઈએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને સ્વસ્થ રહેજો. નમસ્કાર.